દ્વારકા જતા પદયાત્રીઓ માટે પ્રેમ પરિવાર તરફથી સૌથી મોટું જે સેવાનું કેમ્પ છે એનું આયોજન કરવામાં આવે છે જ્યાં એમ કહેવાય કે ઓટોમેટિક મશીનની અંદર રોટલીઓ તૈયાર થાય છે શુદ્ધ ઘીની અંદર દેશી ચુરમાના લાડુ બનાવવામાં આવે છે દેશી ચૂલા પર રોટલાઓ બનાવવામાં આવે છે અને ખાસ મહિલાઓ પોતાના કામ છોડી અને અહીંયા સેવા કેમ્પ સેવા માટે જોડાય છે શાક દાળ અને ભજીયા ગરમા ગરમ બધાને બનાવી અને પ્રસાદમાં જમાડે છે ભાઈ રોજ રોજ ગરમા ગરમ જે ઢોકળા છે એ પ્રસાદ સ્વરૂપે જમાડે છે બધાને તો હેલો નમસ્તે જય શ્રી કૃષ્ણ કેમ છો તો ગાઈસ દ્વારકાની પદયાત્રાની અંદર આપણે સિરીઝ લગભગ આ ત્રીજો એપિસોડ છે જેની અંદર લગભગ દ્વારકાની પદયાત્રામાં આજે તમને સૌથી મોટો કેમ્પ એમ કહેવાય કે જ્યાં લાખોની સંખ્યામાં જે ભક્તો જે છે એ પ્રસાદ લેવાના છે એવો પ્રેમ પરિવાર તરફથી જે એમ કહેવાય કે સેવાનો અન્નક્ષેત્ર જે સેવા કેમ્પ છે એ શરૂ છે તમે મારી પાસે જોઈ શકો છો કે સેવાભાવી લોકો જે છે કેટલી સંખ્યાની અંદર સેવા કરી રહ્યા છે હાલ તમે જોઈ શકો છો લાઈવ જરૂર છે બધી રસ્તો રોટલા છે રોટલી છે શાક છે લાડવા છે મીઠાઈમાં તો કેટલી આઈટમો છે તો અંદર જોઈ અને સરસ મજાની જે બધી વસ્તુ છે ને લાઈવ બને જોવાની છે આવી જાઓ કઈ છે અહીંયા તમે જોઈ શકો છો સરસ મજાના જે ચુરમાના લાડુ છે એ બનાવવા માટે જરબરજસ્ત મોટો જે ચોકી ટાઈપ ભરી અને એ બધું હાલ જે છે એ આ રીતના જોવો તમે આ મોટો ટોપ છે એની અંદર એડ કરી દીધા છે જો આ બધે ભરી ભરી છે ને આ ટોપ ભરે છે હવે આ બધું આવતા રહ્યો આગળ આપણે જોયું કે સરસ મજાના જે મોટો ટોપ છે એની અંદર લાડુઓનો જેમ કહેવાય કે સરસ મજાના અહીંયા છે ને તમે જોઈ શકો છો આ બધી બહેનો છે ને દોડા સરસ મજાના લાડવા છે તૈયાર થઈ રહ્યા છો આ રીતના અહીંયા બી બનાવે છે અહીંયા પણ સરસ મજાનો શેપ આપે જો આ રીતના લાઈવ બને છે અને પાછળ છે ને ભોજનાલય છે ત્યાં સીધા સીધા પહોંચાડી દે છે જોઈ શકો છો આ રીતના બધા બહેનો બનાવે છે અહીંયા જોઈ શકો છો તમે કે સરસ મજાના બહેનો જે છે સરસ મજાના લાડવા છે ને એ તૈયાર કરીએ છે જો આ રીતના સરસ મજાની જે ચોકી છે એની અંદર લાડવા બનાવીને મૂકે છે ભાઈ અને ખાસ કરીને એક તો ધન્યવાદ દેવો પડે અરે કઈ અહીંયા તમે જોઈ શકો છો આ ઓટોમેટિક મશીન છે જેની અંદર લોટ બંધાઈ રહ્યો છે અને સામે છે ને એ ઓટોમેટિક રોટલીનું મશીન છે ને અહીંયા તમે જુઓ તો ઓટોમેટિક લોટ છે ને એ બંધાઈ રહ્યો છે ભાઈ અને અહીંયા તમે બાજકા બાજકા તમે જુઓ તો આ ઘઉંના લોટના છે બધા જોઈ શકો છો આ રીતના બધા બાજકા છે અને અહીંયા તમે જુઓ તો સરસ મજાનું જે મશીન છે એની અંદર ગોયા તૈયાર થાય છે આપણે જે લોટ છે ને એને બાંધો આ બાજુમાં લોટ બંધાય છે બરાબર છે એની એકજિટ બાજુમાં આ રીતના છે ને ગોયા તૈયાર જો આ મશીનમાં અહીંયાથી લોટ જઈ અને સીધો આની એડ કરે એટલે અહીંયા મોટર છે અને આ બાજુ છે ને એના ગોયા તૈયાર જો આ રીતના સરસ મજાના અહીંયા ગોયા આ રીતના બને જો આ રીતના સરસ બની જાય જો એટલે છે ને ઝડપી કામ બને આ રીતના લોટ હોય છે અને આ બાજુ તમને બતાવું તો અહીંયા છે ને ઓટોમેટિક મશીન છે જો આ રીતના સરસ મજાનું મશીન છે ભાઈ અને ખાસ આ ગોયા છે આ રીતના એડ કરે અંદર જોઈ શકો છો અને અહીંયા સીધે સીધી ગોળ એકદમ ગોળ રોટલી છે ને અહીંયા બની જાય છે અને સીધી સીધી પ્લેટ ઉપર શેકાઈ જાય છે આ રીતના સરસ મજાનું મશીન છે અને અહીંયા સીધી સીધી શેકાઈ જો ગરમા ગરમ ભાઈ ફૂલીને દડા જેવી થઈ ગઈ છે અને આવી ગઈ છે જો આ રીતના ઘી બી ચોપડી જાય છે પછી આ રીતના પેકિંગ કરી દે મસ્ત મજાનું જો એટલે આ કોઈ પ્લાસ્ટિક નથી હોય જોઈ શકો છો આ રીતના પેકિંગ કરી દે છે અને આવી રીતના છે ને જબરદસ્ત મોટું મશીન છે જેની અંદર એમ કહેવાય કે કલાકની હજારોની સંખ્યામાં રોટલી આઈ થિંક નીકળતી છે જોઈ શકો છો આ રીતના પછી પેકિંગ કરી નાખે અને સરસ મજાની જે છે એ બહેનો સેવા આપી રહી છે જો ભાઈ અને કહે અહીંયા તમે જુઓ તો સરસ મજાના ગરમા ગરમ ભજીયા બનાવવાના છે ને એની તૈયારી શરૂ થઈ ગઈ છે જો ભાઈ આ રીતના ટોપની અંદર લોટ એડ કરી દીધો છે અને કોથમીર છે અને અહીંયા જો તમે જે મૂકવાનું છે ને એ ચાલુ કરી દીધો છે ભજીયા છે ને પાડવાનું ચાલુ કર્યું જો ભાઈ ખાસિયત છે ભાઈ ગુજરાતીની કે ભાઈ ચણાનો રોટનું ખાઈ નાખા દિવસમાં ત્યાં સુધી એને છે ને દિવસનો છે એ રીતના ભજીયા બને છે જો અને કંઈક અહીંયા તમે જુઓ તો સરસ મજાના જે લાઈટ ઢોકળા છે ને એ ભાઈ બની રહ્યા છે જો ભાઈ જબરદસ્ત ઢોકળા બને છે આ રીતના બે થી ત્રણ મશીન છે અને આ રીતના પ્લેટુ પ્લેટો તો ભાઈ એક અંદર નાખે ને બીજી ગાઢન ભાઈ ગરમા ગરમ જો આ રીતના સરસ મજાના જે ઢોકળા છે ને એ તૈયાર થઈ ગયા છે જો ભાઈ બહુ મસ્ત છે એકદમ જો લાઈવ બનતા હોય ને ગરમા ગરમ ખાવાની મજા જ અલગ આવે અને આ રીતના ત્રણ મશીન છે જો એક બે અને આ ત્રીજું અને અહીંયા તમે જુઓ તો સરસ મજાના જે ટોપની અંદર તેવા શાક જે છે એ કાઉન્ટર બાજુ થાય છે જોઈ શકો છો આ રીતના જે ડોલું છે એ ભરી ભરી અને કાઉન્ટર સુધી છે ને એ પહોંચાડવામાં આવે છે જોઈ શકો છો આ રીતના અને અહીંયા તમે જુઓ તો ગરમા ગરમ જે લાઈવ રોટલા છે એનું સરસ મજાનું જે કટિંગ છે એ થઈ રહ્યું છે કારણ કે કાઉન્ટર ચાલુ થઈ ગયું છે તો એના જગ્યાએ છે ને મોકલવાના છે એમ આ રીતના સરસ મજાનું જે કટિંગ છે એ ભાઈ થાય છે ગરમા ગરમ રોટલા બને છે મસ્ત મજાના હેવાય ફૂલ મોજ આવે ને એવું જમવાનું છે જો ગાઈસ અત્યારે તમે મારી પાછળ એક્ઝેક્ટ જોઈ શકો છો લગભગ આ ચૂલ તમે જોઈ શકો છો દેશી ચૂલ છે આવી લગભગ પંદર સત્તર ચૂલો છે જેની ઉપર એમ કહેવાય કે તપેલા ને તપેલા મૂક્યા છે અને આ બાજુ તમને આવો અહીંનું જે મેઇન હાઇલાઇટ તમને કહું એ છે આપણી મીઠાઈ આ બાજુ આવી જાવ ગાઈસ આગળ આપણે જોયું સરસ મજાનું છે એમ કે શાક ને દાળ ને બધું બનતું હતું અહીંયા તમે જો તો હાલ જે આપણે આગળ જોયા સરસ મજાના જે ચૂરમાના લાડુ બનતા હતા ને એની તમે જોવો આ છે ને ચોકીઓ ચોકીઓ ભરી જો ભાઈ લાડવાની આ બધી છે ને દેશી ઘી માં ચૂરમા જે લાડુ છે તમે જોઈ શકો છો આ બધી ચોકીઓ છે ને ભાઈ જો ચૂરમા લાડુની લાડુ છે જો ધબ્બા ને ધબ્બા છે બધે બધા જો તમે આ બાજુ બી છે આ બાજુ બી છે અને સામે બી છે અને અહીંયા તમે જો તો જો આ બધા ડબ્બા છે જોઈ શકો ફિલ્ટર શુદ્ધ સિંગ તેલ છે બધું જો તમે આ ડબ્બા ડબ્બા અહીંયા છે અને સામે તમે જો તો એ બધા બાસમતી રાઈસ છે તમે જોઈ જ શકો છો બાસમતી રાઇસ છે બધા અને કંઈક અહીંયા તમે જોઈ શકો છો સરસ મજાના આજે દાદા છે સરસ મજાની જે ગરમા ગરમ ખીચડી છે એને ભાઈ હલાવે છે જો આ રીતના પાણી વાણી નાખી અને સરસ મજાની બનાવે છે એકદમ એકદમ ચડી જાય એ રીતના છે અને અહીંયા તમે જુઓ તો આજે દેશી ચૂરમાના લાડુ બનાવવાના છે ને એના માટેનું જે એમ કહેવાય કે લોટ છે ને એ તૈયાર થઈ જુઓ આની અંદર ડાયરેક્ટ હવે છે ને ચાસણી એડ કરશે એટલે ભાઈ એકદમ મસ્ત બની જાય કઈ આગળ આપણે સરસ મજાનું જે મીઠાઈ છે પછી લાઈવ જે શાક દાળ અને રોટલી બધું બનતું હતું એ આપણે જોયું છે મશીનની અંદર રોટલી બનતી હતી અને અહીંયા તમે જુઓ તો દેશી ચૂલાની ઉપર જે બહેનો છે એના દ્વારા સરસ મજાના જે દેશી રોટલા છે ને એ બની રહ્યા છે આ બાજુ તમે જો અને અહીંયા તમે આ બાજુ નજરમાં છો ને તો આ બાજુ જે બહેનો અને માતાઓ દ્વારા છે સરસ મજાનું જે શાકભાજી છે એનું સરસ મજાનું કટિંગ થઈ રહ્યું છે અને હાલ જેમ જેમ તમે આગળ જુઓ ને ખાલી આ જે ડોમ છે ને એની તમે ખાલી સાઈઝ જો અને આજે એમ કહેવાય કે પોતાના કામ ધંધા છોડી અને દીથી સાત સાત દીથી જે માતાઓ બહેનો જે છે એ પોતાના ધંધા મૂકી અને પછી એમ કહેવાય કે જે છોકરાઓ છે જે યંગ એજ ના છે એ લોકો ખાસ પોતાની સ્કૂલ છે કોલેજ છે એ લોકો અહીંયા રજા પડી પડી ને અહીંયા આવે અને જે બધા છે ભાવિભક્તો જે દ્વારકાના પદયાત્રા નીકળ્યા હોય સાત સાત દિ પંદર પંદર દિવસથી એની સરસ મજાની જે ખડે ભગે ચોવીસ કલાક જે છે એને સેવા કરતા હોય છે આગળ મેં વાત કરી એમ અહીંયા જેટલા પણ યંગ એજના છે પછી કોઈ એમ કેવાય કે નોકરી યાદ છે કોઈ ભાઈ સ્કૂલ મૂકીને આવે કોઈ કોલેજ મૂકીને આવે છે એવામાં અહિયાં છે ને આજે બટેટા સુધારી તમે જોવો છો ને એ સર છે જે ડોક્ટર સાહેબ છે જેમ કે મુંબઈ માં જોબ કરે છે અને જે દ્વારકા છે ને પદપાત્રી અપદયાત્રી જે જાય છે પાંચ પાત્ર સાત સાત થી એમના ખડે પગે જે સેવા કરે છે તો બે શબ્દો એના મોટી આપણે સાંભળીએ સર કેટલા ટાઈમ થી તમે સેવામાં છો છેલ્લા ત્રણ વર્ષથી

બસ સેવા કરવી જોઈએ જ મારો સરસ મજાની સાહેબે સેવા કરી છે અને ખાસ કરીને એમ કેવાય મુંબઈ માં છે ને ભાઈ ડોક્ટર છે અને આ રીતના પોતે સેવા કરવી એક એમ કહેવાય કે અલગ જ અને પોતે દિલથી સેવા કરતા હોય છે ભાઈ કરી નાખો આ કે જે સેવા છે એની ખાસ વાત કરું તો તમે જોઈ શકો છો કે જે એમ કહેવાય કે આપણે જે મેરેજમાં છે ને જે રીતના બધું માહોલ બનાવ્યો હોય બધા મોટા મોટા ડોમ હોય બધું ડેકોરેશન હોય એ રીતનું ડેકોરેશન છે અને ખાસ આ જે કેમ્પ છે ના લોકેશનની વાત કરું તો ખંભાળિયાથી લગભગ પંદરથી વીસ કિલોમીટરના અંતરે આશ્રય ચકબગા ગામ થતું છે અને ગામનું નામ કહું તો વડોદરા ગામનું નામ છે એનાથી થોડે આગળ આવશું ને એટલે તમને આ કેમ્પ છે ને એ જોવા મળશે સરસ મજાનો છે અને અંદર થોડોક છે ને નોઈઝ પ્રોબ્લેમ છે એનું કારણ છે કે ભાઈ ડીજે શરૂ છે મ્યુઝિક વાગતું એટલે થોડુંક કોપી રેટનું ઇસ્યુ આવે એટલે આપણે બહારથી તમને માહિતી આપું છું બાકી અંદર જોઈએ અને જે માહોલ ચાલુ છે એ આપણે જોઈએ અને